અક્ષિતસિંહ પ્રવીણસિંહ જાડેજા.
શું કહેશો, શું હકીકત છે?
હકીકત એમાં એવું છે, મારા ફાધર બે હજાર ચારથી અહીં બધા ટ્રસ્ટીઓ એમને પ્રમુખ બનાવેલા. એ પછી અમુક વર્ષો પછી અમુક ટ્રસ્ટીઓ જે અત્યારે એમ કહે છે કે આમાં ટ્રસ્ટીઓ છે, એ લોકો પંદર સત્તર વર્ષથી કોઈ આવેલું નથી. અને જે પણ ફેરફાર રિપોર્ટ છે એ બધું જ આપણે ચેરિટીમાં રજૂ કરેલું છે. અને આ જે યુવા ગ્રુપ છે એમને આ મંદિરનો કબજો મેળવવો છે, બરાબર છે. ગમે એમ ખોટા સાબિત કરીને એમને આ વસ્તુ ઊભી કરેલી છે. બીજું, બે મહિના પહેલા એમને જો અરજી કરેલી હોય તો બે અઢી મહિના પછી શું કામ ફરિયાદ, બરાબર છે. એટલે એ અમુક વસ્તુની રાહ જોતા હતા. હમણાં તાજેતરમાં અમારા મંદિરના પૂજારી અને ગોરાણીમાને આ લોકો દસ જણા આવીને, બાર જણા આવીને એવી ધમકી આપી ગયા કે પીટીને કહી દેજો, બરાબર, આ તમે નવગ્રહનું જે મંદિર બનાવી રહ્યા છો એ તોડી નાખે, નકર અમે તોડી નાખશું. એટલે અમારે અર્જન્ટમાં અહીંયા ઓટો બનાવવો પડ્યો. અત્યાર સુધી અમે ફરિયાદ કે અરજી એટલા માટે નહોતી આપેલી કે ભાઈ કોઈ પણ વસ્તુનો આપણે વાદ વિવાદ ન કરવો, જો સોલ્યુશન થતું હોય તો બેસીને આપણે કરીએ. પણ એમાં પણ આપણે પદુ બાપુને ફોન કરેલો, પણ એમાં એ બી કોઈ સક્સેસ ન ગયું. પદુ બાપુએ કાંઈ પાછો રિપ્લાય ન આપ્યો. આ લોકોને જાણ કરેલી કે ભાઈ આવા આવા પ્રશ્નના કારણે પીટી બાપુ ના પાડે છે કે તમે આરતી ન કરો, આરતી જે રેગ્યુલર થાય છે એ આરતી તમે ચાલુ રાખો, બરાબર છે. અને અહીંયા જે આટલો માણસો ભેગા છે તો ટ્રાફિકની વ્યવસ્થા, આજુબાજુના અમુકને પ્રોબ્લેમ થાય છે. બીજું, આઠ નવ હજાર રૂપિયાનો પ્રસાદીનો ખર્ચો છે, બરાબર છે. તો આઠ નવ હજાર રૂપિયા ઘણીવાર એ પોતે પ્રસાદી કરતા હોય છે, ઘણીવાર આ લોકોને કહે છે એ પ્રસાદી. બીજું, વગાડવાવાળાના લોકો અગિયારસો પંદરસો રૂપિયા આપે છે. તો ટ્રસ્ટની કોઈ પણ વસ્તુ લીધા વગર એ પૈસાનો વ્યવહાર કેવી રીતે કરી શકે? એટલે ઘણા બધા પ્રશ્ન હતા. બીજું, અમરનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આરતી થાય એવું મારા ફાધરે પણ સૂચવેલું, છતાં પણ આ લોકો ધરારથી એવું કીધેલું કે ભાઈ અમરનાથ યુવા ગ્રુપ દ્વારા થાય છે. અને
તમારા ફાધર આમાં ટ્રસ્ટી નથી એવી એવો દાવો
ના, હજી કોઈ એવું હજી સુધી આપણી પાસે જે જૂનું ટ્રસ્ટ છે અને જે ટ્રસ્ટના દ્વારા જ આ મંદિર ચાલે છે તેમાં પ્રમુખ તરીકે તમે કોપી માંગો તો મારી પાસે છે, અને ચેરિટીમાંથી તમે માંગી શકો કે એમાં પ્રમુખ તરીકે અત્યારે પીટી જાડેજા જ છે, બરાબર છે. અને એમાં ફેરફાર રિપોર્ટ કરવા બી આપણે મૂકેલા છે કે નવા ટ્રસ્ટીની નિમણૂક માટે કે જે વધારાના આપણે વ્યક્તિઓ લેવા હોય એની માટે. બીજું કે અમારા આ પ્રશ્ન આવવાનું કારણ કે એ લોકો યુવા ગ્રુપ દ્વારા જે પણ વ્યક્તિઓ છે એ દ્વારા અમારા અદાને અને ગોરાણીમાંને ધમકી આપે છે. બીજું, ગાર્ડનમાં આ લોકો મિટિંગ કરે છે, ત્યાં હથિયારો રાખે છે. અને અદાને પણ અને ગોરાણીમાંને પણ એવું કેવડાવ્યું છે કે એને કહેજો કે એને મારી મારીને આપણે ટાટિયા ભાંગી નાખવા છે. અદાને પણ એવું કીધું છે અને પીટી જાડેજાને પણ એવી ધમકી આપેલી છે રૂબરૂમાં આવીને.
જસ્મીન મકવાણા.
જસ્મીનભાઈ, શું ફરિયાદ હતી તમારી અને અહીંયા અમરનાથ મહાદેવ મંદિરમાં કોના દ્વારા ધમકી આપવામાં આવી છે?
અ, મારું નામ જસ્મીન મકવાણા છે અને વીસ ચાર બે હજાર પચીસના રોજ આ મંદિરના કહેવાતા પ્રમુખ પીટી જાડેજા બાપુએ મને ફરિયાદ ધમકી આપેલી કે તમારે લોકોએ કાલથી મહાઆરતી કરવાની નથી. અમે ત્રીસ નવ બે હજાર ચોવીસથી આ દર સોમવારે મહાઆરતીનું આયોજન કરતા હોય છીએ અને એમાં હજારો લોકો પ્રસાદનો લાભ લેતા હોય છે અને આરતીનો લાભ લેતા હોય છે. એના અનુસંધાને મને કહેવામાં આવેલું કે તું હવે કાલથી આરતી કરતા નહીં તમે લોકો, અને જો કરશો તો તું આજથી મારો દુશ્મન છો અને હું તલવાર લઈને બેસીશ. પછી મંદિરમાં કોણ તમે લોકો આવી શકો છો એ જોજો. હું પોલીસ હા
કયો ગ્રુપ આવે છે? ગ્રુપ આવે છે આરતી માટે?
આરતીમાં આપણે જે એજી ચોકમાં જે ચમત્કારી હનુમાન યુવા ગ્રુપ છે એના જે સ્વયંસેવકો છે એ જ લોકો આવે છે.
અને ખાસ તો શું કહેવામાં આવ્યું છે અત્યારે તેમના દ્વારા અને તમ આ ફ- આ ફરિયાદ છે તે ક્યાં સુધી પહોંચી છે?
આ ફરિયાદ અત્યારે ગઈકાલે અમે લોકોએ કરી છે, એટલે તાલુકાના તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સુધી પહોંચેલી છે. પછી આગળ અમે લોકો એ લોકો શું કાર્યવાહી કરે છે એના ઉપર આધાર છે.
મંદિરના ટ્રસ્ટમાં કઈ પ્રકારની ગેરરીતિ છે?
મંદિરના ટ્રસ્ટમાં આજે જનરલી ચેરિટી કમિશનરનો નિયમ એવો હોય છે કે બે હજાર ચારમાં એને નોંધણી કરી તો એના નિયમ પ્રમાણે એના બંધારણમાં લખેલું છે, ટ્રસ્ટના બંધારણમાં, કે ત્રણ વર્ષે ફેરફાર રિપોર્ટ ભરવો. પણ બે હજાર સાત પછી કોઈ પણ જાતનો ફેરફાર રિપોર્ટ એમાં ભરેલો નથી. બે હજાર સાત પછી આખો પીટીઆર નો ચોપડો છે એ કોરે કોરો છે. અને બીજું કે શેડ્યુલ ટેન જે ચેરિટી કમિશનરમાં ઓડિટ માટેનું હોય છે, જે પૈસાના હિસાબ માટેનું હોય છે, આજે બે હજાર ચારથી બે હજાર પચીસ સુધી અમે લોકોએ એડવોકેટ થ્રુ જે શેડ્યુલ ટેન કઢાવેલ, પીટીઆર કઢાવેલ, તે બધું કોરે કોરું છે. એટલે એના એડવોકેટના કહેવા મુજબ અત્યારે એવું છે કે બે હજાર સાત પછી આ ટ્રસ્ટની માલિકી કોઈની ન કહેવાય.
ખાસ તો અત્યારે ગેરરીતિ કઈ પ્રકારની છે મંદિરનો જે ફંડને લઈને?
ગેરરીતિ ગેરરીતિની તપાસ કરવાનું કામ ચેરિટી કમિશનરનું છે. અમે લોકો અત્યારે એડવોકેટ થ્રુ ચાલેલા છીએ. એડવોકેટ અત્યારે લીગલી પ્રોસેસ કરે જ છે. લીગલી પ્રોસેસમાં જે કાંઈ જવાબ આવશે એનો ચેરિટી કમિશનર સાહેબ પોતે જ હુકમ કરશે.